તો આણંદ જિલ્લાના તારાપુર પંથકમાં ભારે વરસાદ અને સાબરમતી નદીના પૂરના પાણી બાર જેટલા ગામોમાં ફરી વળતા ગ્રામ્ય વિસ્તારોમાં અનેક લોકો ફસાઈ ગયા હતા, જેનો ચિતાર ધીમે ધીમે બહાર આવતો જાય છે. તારાપુરના ચિતરવાડા ગામના મૂળ ત્રણ પરિવારો બાવળાના મોરૈયા ગામની ફેક્ટરીમાં મજૂરી કામ કરે છે, જેઓ ગત છઠના દિવસે સાતમ આઠમ પર્વની ઉજવણી કરવા વતનમાં ચિતરવાડા ગામમાં આવ્યા હતા. ત્યારે ભારે વરસાદ અને સાબરમતી નદીના પાણી ચિતરવાડા ગામમાં ફરી વળતા તેમજ રસ્તાઓ પર પાણી ફરી વળતા આ ત્રણ પરિવારના સ્ત્રી પુરુષો અને બાળકો સહિત વીસથી વધુ લોકો ફસાઈ ગયા હતા. ચોતરફ પાણી ભરાવાના કારણે છેલ્લા છ દિવસથી તેઓ ગામમાં ફસાઈ ગયા હતા. ઘરમાં અનાજ કરિયાણું પણ ખૂટી ગયું હતું અને નાના બાળકો દૂધ માટે પણ વલખા મારતા હતા. બાળક બીમાર થતા ડોક્ટર કે દવા પણ હતી નહીં. આજથી ધીમે ધીમે પાણી ઓસરતા અને રસ્તાઓ પર પાણી ભરાયેલા હોવા છતાં આ પરિવારો આજે ચિતરવાડાથી પરત નોકરીના સ્થળે મોરૈયા જવાના જવા રવાના થયા હતા, પરંતુ રસ્તામાં પાણી પાણી થઈ ગયું હતું અને પાણી ભરાયેલા હોવાના કારણે એ લોકોએ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પરિવારો આજે ચિતરવાડાથી પરત નોકરીના સ્થળે જવા રવાના થતા રસ્તામાં પાણી ભરાયેલા હોવાથી વાહન વ્યવહાર બંધ હોવાથી આ પરિવાર માથા પર પોટલા મૂકી નાના બાળકો સાથે પગપાળા બાવીસ કિલોમીટર દૂર તારાપુર જવા નીકળ્યા હતા. ત્યારે આ પરિવારે પોતાની વેદના ઠાલવી હતી.
શું નામ છે આપનું?
મારું નામ પ્રવીણભાઈ ડાયાભાઈ પરમાર.
અહીં આપ ચાલતા જઈ રહ્યા છો, શું છે વિગત?
સર, એમાં એવું હતું કે અમે હાલ તો મૂળ વતન ચિત્રવાડાના જ છીએ, પણ બાવળા મજૂરી કરવા એટલે કે કંપનીમાં જઈએ છીએ. હવે ત્યાંથી તહેવાર કરવા આવ્યા હતા સાતમ આઠમનો, પણ પાણી વરસાદના કારણે પાણીના પૂર આવવાથી અમે સાત આઠ દિવસથી બહુ મુશ્કેલીમાં નીકળી ના શક્યા. હવે હાલ થોડું ઘણું નીકળે એવું છે, પણ કોઈ સાધન તો નીકળતું નથી. છતાંય અમે ચાલતા નીકળવાની કોશિશ કરી છે. ચાર પાંચ જગ્યાએ કેડ કેડ હમણાં પાણી છે, તાણ છે, છતાંય નીકળે છે. શું કરું, કંપનીમાં તો જવું પડશે. અને અહીંયા બહુ તકલીફ પડી જાય, બહારે ક્યાંય નીકળાય નહીં, જમવાની કોઈ વ્યવસ્થા નહીં. એટલે કહેવાનો મતલબ ઘરમાં હોય એટલે લાયા હોય એટલું તો પતી ગયો, પછી એક બે દિવસ હાલે, પછી સાત આઠ દિવસ માટે તો બહુ તકલીફ પડી જશે.
કેટલા કિલોમીટર ચાલીને જશો અત્યારે?
અત્યારે હાલ વીસ બાવીસ કિલોમીટર જેવું અંતર થઈ જશે
કેટલા જણા છે?
અને વીસથી પચીસ જણા છીએ.
શું નામ છે આપનું?
કંકુબેન અરવિંદભાઈ પરમાર.
અત્યારે ચાલતા જઈ રહ્યા છો, શું છે વિગતો?
અમારે પાણી બહુ આવ્યું છે અને અમારે કાંઈ ખાવા પીવાની વ્યવસ્થા નથી, જમવાનું કાંઈ નથી. અમે બહુ હેરાન થયા છીએ
કેટલા દિવસથી ફસાયેલા હતા?
છ સાત દિવસથી.
કયા ગામમાં ફસાયેલા હતા?
ચિતરવાડામાં.
કોઈ અધિકારીઓ કે તંત્ર દ્વારા તમને કોઈ મદદ કરવામાં આવી?
કોઈ નહીં આવ્યું.
તો અત્યારે ચાલતા કેમ જાવ છો?
ચાલતા કંઈ સાધન નથી એટલે જઈશ. અને અમે વીસ પચીસ કિલોમીટર ચાલવાનું છે.
કેટલા કિલોમીટર ચાલો?
અમે અહીંયા ન જઈએ તો અમને રાખે નહીં કંપનીમાં.
ધીરે.